ગઢ ગિરનારની પવિત્ર તળેટીમાં આવેલી જૂનાગઢ જેલ આજે અચાનક ચર્ચાના કેન્દ્રમાં આવી ગઈ, જ્યારે જેલની અંદર જ એક રાજકીય આગેવાન પર જીવલેણ હુમલો થયો. માહિતી મુજબ, આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા પર જેલમાં જ અન્ય કેદીઓ દ્વારા હુમલો કરવામાં આવતા આ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો. મળતી માહિતી અનુસાર, હરેશ સાવલિયા જેલના બેરેકમાં હાજર હતા ત્યારે અન્ય કેદીઓ સાથે કોઈ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને થોડા જ સમયમાં આ બોલાચાલી હિંસક સ્વરૂપ ધારણ કરી ગઈ અને સાવલિયા પર અચાનક હુમલો કરવામાં આવ્યો. આ ઘટનામાં તેમને ગંભીર ઈજાઓ પહોંચતા જેલ પ્રશાસન દોડતું થયું. ગંભીર ઈજાઓને કારણે પહેલા જેલ હોસ્પિટલ અને ત્યારબાદ તાત્કાલિક જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે હરેશ સાવલિયા છેડતી અને મારામારી જેવા ગંભીર ફોજદારી ગુનાઓના આરોપ હેઠળ ન્યાયિક કસ્ટડીમાં છે. તેમ છતાં જેલ જેવી અતિ સુરક્ષિત જગ્યા પર એક રાજકીય નેતા પર આ રીતે હુમલો થવો જેલ તંત્રની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ અને જેલ પરિસરે પહોંચી ગયા હતા. હુમલો કરનાર કેદીઓની ઓળખ માટે તપાસ તેજ બનાવવામાં આવી છે અને આ ઘટનાના સાચા કારણ સુધી પહોંચવા પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.